હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય અને જ્યારે પણ તમને ખાવાની ઈચ્છા થાય અથવા તો તહેવાર રહ્યા હો અને ફરાળ કરવાનું હોય તો તરત જ તળીને ખાઈ શકાય તેવી બટેટાની વેફર. ફ્રેન્ડ્સ, અત્યારે બટેટા સારા એવા માર્કેટમાં મળે છે, તો વેફર માટે તે ઉત્તમ બટેટા છે અને તડકા પણ ખૂબ જ પડે છે, તો અત્યારે આ સમય વેફર બનાવીને સ્ટોર કરવાનો યોગ્ય છે. તો ચાલો વેફર બનાવીએ. આજે આપણે બટેટાની વેફર બનાવવાના છીએ. તો બટેટાની વેફર બનાવવા માટે માર્કેટમાંથી સારા એવા બટેટા લઈ આવવાના છે. અત્યારે બટેટાની વેફર બનાવવાની સિઝન છે, તડકો પણ સારો એવો પડે છે અને બટેટા પણ સારા એવા માર્કેટમાં આવે છે. તો આવા મોટા એવા સારા એવા બટેટા લેવાના છે અને આની આપણે છાલ ઉતારવાની છે. સૌથી પહેલાં બટેટાની આપણે છાલ ઉતારવાની છે. તો આવી રીતે આમ બધી જ બટેટાની આપણે છાલ ઉતારી લેવાની છે. જુઓ, આપણે આ બધા જ બટેટાની છાલ ઉતારી લીધી છે અને આગળથી અને પાછળથી આ ભાગ આપણે કટ કરી લેવાનો છે અને આનો શાકમાં ઉપયોગ કરી લેવાનો છે આપણે. જુઓ, આપણા વેફર કરવા માટેના બટેટા હવે તૈયાર છે. હવે આપણે આની ચિપ્સ પાડવાની છે. જો આ ચિપ્સ પાડવાનું મશીન છે આપણે, અને આમાં આપણે સાદી વેફર પાડવાની છે, એટલે આ સાઈડ આપણે વેફર પાડશું. તો આવી રીતે આમ બટેટું ઘસતું જવાનું છે અને વેફર પાડતી જવાની છે. જુઓ, હવે આપણી આવી રીતે આમ આ પતલી એવી વેફર બની ગઈ છે અને એને પાણીમાં ડુબાડતી જવાની છે, જેથી કરીને કાળી ના પડી જાય. આપણે બધી જ વેફરને પાડીને પાણીમાં તરતો તરત પાણીમાં મૂકતી જવાની છે. જુઓ, આ આપણી સાદી વેફર બનાવીને તૈયાર છે. બે બટેટાની મેં આવી રીતે સાદી વેફર પાડેલી છે અને તરત જ આ પાણીમાં રાખી દીધી છે, જેથી કરીને આપણી વેફર કાળી ના પડી જાય. અને હવે આપણે કાણાવાળી વેફર બનાવવાની છે. કાણાવાળી વેફર બનાવવા માટે આવી રીતે આ સાઈડ સાદી વેફર બનાવવા માટે અને આ બાજુ કાણાવાળી વેફર બનાવવા માટે, આવા લીટા હોય એ સાઈડ કાણાવાળી વેફર બનશે. તો એ બનાવવા માટે આપણે એક વખત બટેટાને આવી રીતે અને એક વખત આમ, એક વખત આવી રીતે અને એક વખત ઊભું ને આડું, એમ બંને વખત આવી રીતે આમ કરતું જવાનું છે, જેથી કરીને આપણી વેફર એકદમ કાણાવાળી પડશે.
જુઓ, આ આપણી એકદમ કાણાવાળી વેફર છે ને, આવી રીતે આ કાણાવાળી વેફર પડે છે. એને પણ આપણે સીધે સીધી પાણીમાં જ ડુબાડતા જવાની છે. વેફર જેમ પડતી જાય એમ એક એક બટેટાની વેફર પાડી અને એક એક બટેટાની વેફરને પાણીમાં ડુબાડતી જવાની છે. બધી જ વેફર બની જાય પછી આપણે એને ધોવાની છે. જુઓ, આ બંને વેફર પડાઈ ગઈ છે, એટલે હવે આ બંને વેફરને સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે. ત્રણ ચાર વખત પાણીથી ધોવાની છે, જેથી કરીને બધા જ સ્ટાર્ચ નીકળી જાય અને સ્ટાર્ચ નીકળી જશે એટલે જ આપણી વેફર એકદમ સફેદ થશે અને લાલ બિલકુલ લાલ નહીં થાય. તો સ્ટાર્ચ કાઢવા માટે આપણે સાવ ડોળ દેખાઈને એકદમ બિલકુલને માટે તાજું પાણી દેખાય ત્યાં સુધી આપણે એને ધોવાની છે. જુઓ, આ આપણે બંને બટેટાની વેફરને સારી રીતે ધોઈ લીધી છે અને એકદમ આપણે આ ચોખ્ખું પાણી થઈ ગયું છે. તો હવે આપણે આ ડૂબડૂબા પાણીમાં આખી રાત માટે આને રાખી દેવાની છે અને સવારે આપણે આને બાફવાની છે. તો આને ચાલો આપણે આખી રાત માટે એક વાસણ ઢાંકીને રાખી દઈએ. જુઓ, આપણે આ આખી રાત વેફરને રાખી હતી અને પછી આપણે પાછી પણ એક પાણીથી ધોઈ લીધી છે સવારમાં. અને હવે આપણે આ વેફરને બાફવાની છે. તો બાફવા માટે મેં ગેસ ઉપર આ ચોખ્ખું પાણી લીધું છે અને થોડુંક મોટું વાસણ લેવાનું છે અને એમાં પાણી આપણે લીધેલું છે અને હવે એમાં આપણે નિમક એડ કરવાનું છે. તો 1-2 ટીસ્પૂન જેટલું નિમક એડ કરું છું અને એમાં આટલી ફટકડી આપણે એડ કરવાની છે, થોડી એવી ફટકડી નાખવાની છે. અને પાણી ગરમ થાય એટલે આપણે એમાં વેફરને એડ કરીને બાફવાની છે. આપણું આ પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં વેફરને પાણીમાંથી કાઢીને એમાં એડ કરવાની છે અને આને આમાં બફાવા દેવાની છે. 5 મિનિટ જેવું થશે બફાતા. વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આવી રીતે આમ હલાવવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો આનો કલર ચેન્જ થવા લાગ્યો છે. એનો મતલબ એમ કે આપણી વેફર હવે બફાવા લાગી છે, પણ હજી થોડીક આપણે વાર છે, એટલે થોડીક વાર હજી રહેવા દેવાની છે. આપણે વેફર બાફવામાં મીઠાનો થોડો ઉપયોગ કરવાનો છે, કારણ કે સુકાશે એટલે એકદમ વધારે ખારી થઈ જશે. અત્યારે તમને ઓછી ખારી લાગતી હોય, પણ સુકાય એટલે વધારે ખારી થઈ જશે. તો બને એમ ઓછો ઉપયોગ કરવાનો છે, થોડું મીઠું નાખવાનું છે. અને હવે આપણી આ લગભગ વેફર બની જ ગઈ છે. તો એને આપણે ચેક કરવા માટે એક વેફર લેવાની છે અને વેફરને હવે આમ આ જો ભાંગી જાય છે એટલે આપણી વેફર હવે બફાઈ ગઈ છે. તો એને આપણે એક આવું કાણાવાળું ઝારો લીધો છે અને ઝારામાં આપણે પાણી નિતારીને એમાં આપણે કાઢતી જવાની છે. બધી જ વેફર કાઢી લીધી છે અને આ વેફરને ઠળે પછી આપણે સૂકવવાની છે. ત્યાં સુધીમાં આપણે બીજી વેફરને તળવાની છે, બાફવા મૂકવાની છે. હવે આપણે આ સાદી વેફરને એમાં એડ કરશું. સાદી વેફર તો એકદમ ફટાફટથી થઈ જશે, પાતળી હોય છે એટલે જલ્દીથી બફાઈ જશે. જુઓ, વચ્ચે વચ્ચે આવી રીતે ઝારાને હલાવવાનું છે, જેથી કરીને 2-3 વેફર આમ ચોટી ગયેલી હોય તો આમાં અલગ આમ આમ પડી જાય અને બફાઈ જાય સારી રીતે એવી. તો જુઓ, આપણી આ વેફર એકદમ પારદર્શક થઈ ગઈ છે. તો હવે બફાઈ જવા જ આવી છે, તો ગેસને બંધ કરી દેવાનો છે અને લગભગ બફાઈ જ ગઈ છે. પાતળી છે એટલે જલ્દી બફાઈ જાય. તો એને પણ આપણે આવો એક ઝારો લઈ અને ઝારામાં કાઢી લેવાની છે, જેથી કરીને પાણી બધું જ નીતરી જાય અને થોડીક ઠંડી પડે પછી આને સૂકવવાની હોય છે. જુઓ, આ વેફરને આવી રીતે આમ તડકે કોટનનું કપડું લઈ અને સૂકવવાની છે. તમે છાયામાં પણ સૂકવી શકો છો, પણ તડકામાં સૂકવશો તો એક દિવસમાં સુકાઈ જશે અને છાયામાં સૂકવશો તો આ ખાનાવાળી વેફરને 2થી 3 દિવસ લાગશે. અને જે આપણી સાદી વેફર છે એને આપણે 2 દિવસમાં છાયામાં સુકાઈ જશે અને તડકે સૂકવશો તો એક જ દિવસમાં આપણે સુકાઈ જશે. આવી રીતે પોળી પોળી કરીને સૂકવી લેવાની છે. આને પણ આવી રીતે પોળી કરીને સૂકવી દેવાની છે. આ આપણી વેફર સુકાઈને તૈયાર છે. હવે આપણે આને તળવાની છે. તળવા માટે ગેસ ઉપર મેં તેલ મૂકેલું હતું અને તેલ આપણું આવી ગયું છે. તો હવે આપણે વેફરને એમાં થોડી થોડી એડ કરીને તળવાની છે. ફૂલ તેલ આવી ગયું હોય તો ગેસને આપણે ધીમો કરી દેવાનો છે. તો આમ થોડી થોડી નાખતી જવાની ને તળી લેવાની છે.
આવી રીતે આમ બધી જ વેફર આપણે જેટલી ખાવી હોય એટલી વેફર આપણે તળી લેવાની છે. હવે આપણે સાદી વેફર તળવાની છે. એમાં થોડુંક ધીમું એવું તેલ રાખવાનું છે, કારણ કે એ વેફર આપણી પાતળી છે એટલે ફટાફટ આપણી તળાઈ જશે. જુઓ, આપણી આ બંને વેફર તળાઈને તૈયાર છે. તો એકદમ ક્રિસ્પી પોચી એકદમ. જુઓ, આ પણ એમ જ એકદમ ક્રિસ્પી અને પોચી છે. તો હવે આપણે આ બંનેની ઉપર મસાલો આપણે છાંટવાનો છે, તો એ મસાલો બનાવવાનો છે. જુઓ, એક આ નાની ચમચી, આ ચમચીના માપથી આ નાની ચમચી લાલ મરચું છે અને સામે આ 3 ચમચી જેટલું દળેલી ખાંડ છે. તો આ લાલ મરચાંને દળેલી ખાંડમાં એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણે આ સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો તૈયાર છે. હવે આપણે એક મોટા વાસણમાં વેફર લેવાની છે અને એમાં આપણે હાથની મદદથી જ ઉપર સ્પ્રિંકલ કરવાનો છે. જો, આ સ્પ્રિંકલ થઈ ગયો છે. આ મસાલો સ્પ્રિંકલ કરવાથી વેફર એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં લઈ લેવાની છે. એવી જ રીતે આ વેફરને પણ આપણે એક મોટા વાસણમાં લઈ લેવાની છે અને એમાં પણ હાથની મદદથી જ આપણે મસાલાને ઉપર સ્પ્રિંકલ કરવાનો છે. અને જો તમારે ચા સાથે વેફર ખાવી હોય તો તમારે આ મસાલો સ્પ્રિંકલ કરવાનો નથી, કારણ કે આ મસાલામાં ખાંડ હોય છે એટલે ચા સાથે આપણને ગળી વેફર ના ભાવે, એટલે ચા સાથે આ સ્પ્રિંકલ નથી કરવાનો. જો, આ આપણી મસાલા વેફર તૈયાર છે. પણ આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તમને મારી રેસીપી પસંદ હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારી નવી નવી વાનગીના દરેક વિડીયો તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.